टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકરને, એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. આપણે ત્યાં સોનાના દાણચોરી માટે મોટા પ્રમાણમાં ઝડપાતી આવી છે. કોઈને કોઈક રીતે ગેરકાયદે રીતે સોનું ઘુસાડી દેવામાં આવે છે. તેમને તેના જુદા જુદા કિમિયા પણ સાંભળ્યા હશે, પણ આ વખતે એટીએસ અને ડીઆરઆઈ એટલે કે ડિરેક્ટરેટ ઓફ રેવન્યુ ડિપાર્ટમેન્ટ અમદાવાદના પાલડીમાં કરોડો રૂપિયાનો જે સોનાનો જથ્થો ઝડપી પાડ્યો છે. બંને એજન્સીઓએ પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર એપાર્ટમેન્ટના બંધ મકાનમાં બાતમીના આધારે દરોડો પાડ્યો અને તપાસ કરતા બંધ મકાનમાંથી જે મળી આવ્યું તેને જોઈ એજન્સીઓના અધિકારીઓ પણ ચોંકી ગયા. અધિકારીઓની તપાસમાં સોનાના બિસ્કિટનો ખજાનો મળી આવ્યો. એટીએસ અને ડીઆરઆઈએ અંદાજે 95.5 કિલો સોનું અને 60 લાખથી વધુની રોકડ રકમ જપ્ત કરી. અંદાજે 90 કરોડ રૂપિયાનો મુદ્દામાલ છે. બંને એજન્સીઓ હવે તપાસ કરી રહી છે કે આટલું બધું સોનું આવ્યું ક્યાંથી. મળતી માહિતી પ્રમાણે આવિષ્કાર એપાર્ટમેન્ટમાં આવેલો 104 નંબરનો ફ્લેટ મેઘ શાહ અને મહેન્દ્ર શાહનો છે. તેઓ શેરબજાર ઓપરેટર છે. આ કેસમાં બાપ નંબરી તો બેટા 10 નંબરી જેવો ખેલ છે. તેને સમજવા માટે થોડા ભૂતકાળમાં જવું પડે, કારણ કે આ પહેલાં પણ બાપ બેટાએ શેરબજારનું 10,000 કરોડનું કૌભાંડ આચર્યું હતું. આ કૌભાંડ કોરોના પછી આચરવામાં આવ્યું હતું અને એટલા જ માટે તેની ચર્ચા પણ અત્યારે છે. શેરબજારમાં કોરોના કાળ પછી જોવા મળેલી તેજીનો ગેરલાભ ઉઠાવી પોતાના ખિસ્સા ગરમ કરવા માટે કેટલાક લેભાગુ પ્રમોટર અને કાળી કમાણી ઘરભેગી કરીને રિટેલ રોકાણકારોને નવડાવ્યા હતા. અમદાવાદની gujarat ટૂલ રૂમ નામે બીએસઈ ઉપર એક કંપની આવી હતી. તેના પ્રમોટર અને સાથીદારોએ 1.5 વર્ષમાં જ 10,000 કરોડનું કૌભાંડ કર્યું. એક જ વર્ષના ઓપરેટર અને પ્રમોટરની મિલીભગતથી નાના રોકાણકારો ફસાયા.
gujarat ટૂલ રૂમના શેરમાં દૈનિક ખૂબ ઓછું ટ્રેડિંગ થતું હતું. ઓક્ટોબર 2019થી ફેબ્રુઆરી 2023 સુધીમાં 2.40 કરોડના શેરનું ખરીદ વેચાણ થતું હતું. પછી કાળિયા ઓપરેટરની જાદુઈ છડી અને પ્રમોટરની લાલચથી ટ્રેડિંગ કૂદકે ને ભૂસકે વધવા લાગ્યું, એટલે કે કંપનીના શેરમાં કૃત્રિમ રીતે ઉછાળો લાવવામાં આવ્યો હતો અને 10 મહિનામાં વોલ્યુમ વધીને 13.75 કરોડ થઈ ગયું હતું. કાળિયા ઓપરેટરે ખોખા વેચવા માંડ્યા હતા. ત્યારબાદ દર મહિને 20 કરોડ રૂપિયાનું ટ્રેડિંગ થવા લાગ્યું હતું. એપ્રિલ 2024માં તો gujarat ટૂલ રૂમમાં 187 કરોડ રૂપિયાનું વોલ્યુમ નોંધાયું હતું. આ રીતે બાપ બેટાએ કરોડ રૂપિયાનો ખેલ પાડી દીધો અને આ કાળા ધનને જ બાપ બેટાએ સોનામાં ફેરવ્યું હોવાની શક્યતા સેવાઈ રહી છે. જો આ ઘટનામાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તો હજુ પણ મોટું કૌભાંડ બહાર આવી તેવી શક્યતા છે, કારણ કે હજુ સોનું મળ્યું છે, ત્યારબાદ રૂપિયા પણ મળ્યા છે અને કેટલાક માહિતી એ પણ મળી રહી છે કે એની અંદરથી કેટલાક દસ્તાવેજો પણ છે. એ દસ્તાવેજોની અંદર ક્યાંક જમીનના દસ્તાવેજો છે, ક્યાંક ફ્લેટના દસ્તાવેજો હોઈ શકે, ક્યાંક દુકાનના દસ્તાવેજો હોઈ શકે અને ગુજરાતમાં મોટી જમીન સંપત્તિ હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. પણ હવે આ જે ચાલ હતી એમાં પિતા અને પુત્ર બંને ફસાયા છે અને હવે એની અંદર તપાસનો ધમધમાટ જેમ જેમ તેજ થશે તેમ તેમ વધુ વિગતો પણ સામે આવશે અને ચોંકાવનારી હકીકતો પણ આપના સુધી અમે પહોંચાડતા રહીશું. પણ હવે વાત એક એવી વસ્તુની કે જે સમાજ માટે ચિંતાજનક છે.
In association with Reliance Smart Bazaar.